નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં, જેમાં આપણે GNM ફર્સ્ટ યરના અગાઉ આપણે પેપર જોયા તેમ આ વિડીયો સિરીઝમાં આપણે ફાઉન્ડેશન ઓફ નર્સિંગનું 3/4/2025નું છેલ્લું પેપર, ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલું પેપરની ચર્ચા કરીએ છીએ. આ અગાઉ આપણે પાર્ટ 1 ઓલરેડી પબ્લિશ કરી ચૂક્યા છીએ, તો જેમને પણ પાર્ટ 1 ન જોયો હોય તે ચોક્કસ જોઈ લેજો અને વિડીયોને આપણા મિત્રો સાથે ચોક્કસ શેર કરજો. જરૂર જણાય ત્યાં કોમેન્ટ કરજો અને અવશ્ય લાઇક કરજો. તો આગળ આપણે પાર્ટ 2માં જોઈએ. તો પાર્ટ 2માં ક્વેશ્ચન નંબર 2 છે અને ક્વેશ્ચન નંબર 2માં છે define first aid and write the general principle of first aid. 8 mark છે. Define first aid and write the general principle of first aid. First એડની વ્યાખ્યા આપી તેના સિદ્ધાંતો વિશે લખો. તો ટૂંકમાં ફર્સ્ટ એડની આપણે જ્યારે વ્યાખ્યા આપવાની હોય ત્યારે ફર્સ્ટ એડની આપણે વ્યાખ્યા આપીએ કે કોઈ પણ સંજોગોમાં ડૉક્ટર આવે તે પહેલાં દર્દીને આપવામાં આવતી સારવાર, બરાબર, જેથી કરીને દર્દીને સારું થાય, દર્દીની જિંદગી બચાવી અને સાજા થવામાં મદદરૂપ થાય તેવી સારવારને ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ કહેવાય, પ્રાથમિક સારવાર કહેવાય. તો ઇન્ટ્રોડક્શનમાં આપણે એમ લખી શકીએ કે જે કાંઈ આર્ટિકલ અવેલેબલ હોય તેનો યુઝ કરી ઇમરજન્સી સિચ્યુએશન વખતે જે કાંઈ હેલ્પ કરી શકાય તે હેલ્પ કરી અને જે સારવાર આપવામાં આવે તેને ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ કહેવાય, ફર્સ્ટ એડ સારવાર કહેવાય. જેમાં એટલું ધ્યાન રાખવાનું હોય કે ફર્સ્ટ એડરે ક્યારેય ડૉક્ટરનું સ્થાન લેવું જોઈએ નહીં. ઇન્જર્ડ વ્યક્તિની જ્યારે ટ્રીટમેન્ટ કરતા હોઈએ ત્યારે કોઈપણ જાતના એક્સિડન્ટ કે કોઈપણ જાતની ઇમરજન્સીમાં મેડિકલ અને હોસ્પિટલની ટ્રીટમેન્ટ મળતા પહેલાં, અહીંયા આપણે વ્યાખ્યા છે કે કોઈપણ પ્રકારની ઇમરજન્સીમાં કે કોઈપણ પ્રકારની કેજ્યુઅલ્ટીમાં મેડિકલ અને હોસ્પિટલની ટ્રીટમેન્ટ મળતા પહેલાં પેશન્ટની જિંદગી બચાવવા, પેશન્ટને સાજા થવામાં મદદરૂપ થવા, પેશન્ટને ઈજા આગળ વધતી અટકાવવા અથવા તો માંદગીને વધુ પડતી ખરાબ થતી અટકાવવા માટે જે ટ્રીટમેન્ટ આપવામાં આવે તેને ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ કહેવાય છે. તો ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ કોઈ પણ વ્યક્તિ આપી શકે કે જેને ફર્સ્ટ એડનું થોડું નોલેજ હોય. તો general principle of first aid, તો જનરલ પ્રિન્સિપલ કયા છે ફર્સ્ટ એડના? તો જનરલ પ્રિન્સિપલ આર અંડર પેશન્ટના ટેમ્પરેચર, પલ્સ અને રેસ્પિરેશન, પેશન્ટના રેસ્પિરેશન અને પલ્સનું ઓબ્ઝર્વેશન કરો. એક્સિડન્ટ વખતે પેશન્ટને સેફ પ્લેસ ઉપર લઈ જાઓ, આજુબાજુના લોકોની જરૂર જણાય તો હેલ્પ લ્યો. પેશન્ટની આસપાસ અને બિનજરૂરી લોકોને એકઠા થવા ન દો. ફ્રેશ એર આવે તેવો પ્રયત્ન કરો.
જરૂર હોય તો પેશન્ટના ક્લોથ દૂર કરવા. પેશન્ટને હંમેશા એનબીએમ એટલે નીલ બાય માઉથ રાખવું, કોઈપણ પ્રકારનું મોઢેથી કંઈ આપવું નહીં. ટ્રીટમેન્ટ વખતે બિનજરૂરી પ્રયત્નો ન કરવા, પરંતુ ફર્સ્ટ એડ સમયસર આપી પેશન્ટને શક્ય તેટલો ઝડપથી હોસ્પિટલે પહોંચાડવું. પેશન્ટને ટ્રાન્સપોર્ટેશન વખતે પૂરતી કેર લેવી. ઇન્જરીમાં વધારો રોકવા માટેના પૂરા પ્રયત્નો કરવા. ટ્રીટમેન્ટ દરમિયાન પેશન્ટને રિલેક્સ અને ફૂલ્લી કોન્ફિડન્સ સાથે ટ્રીટમેન્ટ આપવી. પેશન્ટ તેમજ તેમના રિલેટિવને સાયકોલોજીકલ સપોર્ટ આપો. જે વસ્તુ પ્રાપ્ય હોય, અવેલેબલ હોય, તેના વડે શક્ય હોય તેટલી ઝડપથી ટ્રીટમેન્ટ આપો. પેશન્ટની ઇન્ફોર્મેશન કલેક્ટ કરી અને યોગ્ય રીતે નોંધ કરો. આસપાસના કોઈ જાણકાર પર્સન હોય તો તેની ચોક્કસ હેલ્પ લ્યો. તમે શું કરવા માગો છો તે બાબતમાં પેશન્ટ તેમજ રિલેટિવને સ્પષ્ટતાપૂર્વક સમજાવો. પેશન્ટને ક્યારે પણ એકલું છોડવું નહીં. જો ચાઇલ્ડ હોય તો પેરેન્ટથી અલગ કરવું નહીં. પેશન્ટ તેમજ તેમના રિલેટિવને ફોલ્સ ઇન્ફોર્મેશન આપવી, ફોલ્સ ઇન્ફોર્મેશન ક્યારે આપવી નહીં. હમણાં સારું થઈ જશે, સરસ છે, કાંઈ નથી, આવું કોઈ પણ પ્રકારની ફોલ્સ ઇન્ફોર્મેશન આપવી નહીં. પેશન્ટ તેમજ રિલેટિવને ઓનેસ્ટી આન્સર આપવા. પેશન્ટના રિલેટિવને ઇન્જુરીની સિરિયસનેસ અંગેની જાણ કરવી. પેશન્ટના ઇન્જુરીના ટાઈપ વિભાગમાં વહેંચી અને ટ્રાયેજ મુજબ ટ્રીટમેન્ટ આપવી. આપણે ટ્રાયેજ આપણે આગળ ભણશું. ટ્રાયેજ આપનો એક ક્વેશ્ચન આવશે ટ્રાયેજનો, જેમાં દરેક પ્રકારના કલર કોડ હોય. દાખલા તરીકે રેસ્પિરેટરી ડિફિકલ્ટી, સિવિયર બ્લીડિંગ ને પ્રથમ ટ્રીટમેન્ટ આપવાની, પ્રાયોરિટી આપવાની. Use a systemic approach in all medical emergency. Identify, avoid risk yourself. ક્યારે રિસ્ક લેવાનું નહીં. રિક્વેસ્ટ સપોર્ટ અર્લી. કોઈ પણ તરત જ આપણને 108ને બોલાવી લેવાની, 112ને બોલાવી લેવાની. Be suspicious and primarily assume something serious. હંમેશા કંઈક સિરિયસ હોય એમ આપણે સસ્પિશિયસ રહેવાનું છે કે ક્યારે ઓવર કોન્ફિડન્સમાં જવાનું નથી. Deal quickly with the any chokes and coughs with the situation. ક્યારે પણ એવું ચોક્સ કે કોફ્સ હોય તો એ તરત જ ફટાફટ આપણે ક્વિક ડિસિઝન લેવાનું છે. Position the patient so that feel the comfortable. સરસ મજાની કમ્ફર્ટેબલ પોઝિશન આપવાની છે. Ensure is a leadership. One person must always take lead. તો એક જ વ્યક્તિ છે, ક્યારે પણ માસ કેઝ્યુઅલ્ટી હોય અને પ્રાથમિક સારવાર આપવાની હોય તો એક વ્યક્તિ જ બધું હેન્ડલ કરે, તો એ રીતે હંમેશા લીડર એક જ હોવો જોઈએ. Only transport patient by ambulance or taxi. જ્યારે પણ પેશન્ટને ટ્રાન્સફર કરવામાં આવે ત્યારે હંમેશા એમ્બ્યુલન્સ દ્વારા ટ્રાન્સફર કરવાનો આગ્રહ રાખવાનો. તો these are the principles of the first aid. Next question અને વારંવાર પૂછાતો પ્રશ્ન, write the preventive measure of bed sore decubitus. તો આ પણ ડેક્યુબિટસ વારંવાર પૂછાતો પ્રશ્ન છે, બેડસોરને ડિક્યુબાઇટ અલ્સર પણ કહેવાય છે, પ્રેશર સોર પણ કહેવામાં આવે છે. સ્કિન પર વધારે પ્રમાણમાં પ્રેશર આપવાથી જે તે ભાગને વેટ રહેવાથી અથવા તો જે તે ભાગ વેટ રહેવાથી જે તે ભાગનું ફ્રિક્શન થવાથી બોનના જે પ્રોમિનન્ટ પાર્ટ ઉપરની સ્કિન હોય એ ડેમેજ થાય, બ્રેક થાય, તો એવી કન્ડિશનને બેડસોર કહેવાય. પ્રિવેન્શન ઓફ બેડસોર. બેડસોરને કેવી રીતે અટકાવશું? તો પહેલું છે relieving the pressure. Pressure point, જ્યાં પ્રેશર આવતું હોય એને પ્રેશર અટકાવીએ તો ઓટોમેટિક સ્કિન છે એ રિલીઝ થાય અને સ્કિન બ્રેક થતી અટકે. તો એના માટે શું કરવાનું? તો રિલીવિંગ પ્રેશર માટે નીચેના સ્ટેપ લેવા જોઈએ. એર કુશન અથવા તો એર રિંગનો ઉપયોગ કરવાનો. સિરિયસ પેશન્ટની દર 4 કલાકે, every 4 hour back care કરવી. સિરિયસ પેશન્ટની પોઝિશન દર 2 કલાકે ચેન્જ કરવી. એલ્બો, ની, હીલ વગેરે પાછળ કોટન રિંગ મૂકી અને દબાણ ઓછું કરવું. બેડ પેન લેતી વખતે અને મૂકતી વખતે ખાસ કેરફુલી હેન્ડલ કરવું. બેન્ડેજ વધુ ટાઈટ કે વધુ લૂઝ ન બાંધવો. પ્લાસ્ટર કરેલ જગ્યાની અંદર દબાણ આવતું હોય તો કોટન પેડ મૂકવું. સ્પ્લિન્ટ મૂકેલી હોય તો, પ્રેશર આપતું હોય તો કોટન પેડ મૂકવું. સ્પ્લિન્ટ મૂકેલી હોય તો પણ. પ્લાસ્ટર કાસ્ટનું પ્રેશર આવતું હોય તો ડૉક્ટરને જાણ કરવી. પહેલું આપણું પ્રેશર, બીજું હતું મોઇશ્ચર એટલે ભીનાશ હટાવવી, પ્રિવેન્ટિંગ ભીનાશ. કોઈ પણ કારણસર પેશન્ટના કપડાં ભીના થયા હોય તો તરત બદલી નાખો. જો પેશન્ટને વધારે પરસેવો થયો હોય તો પેશન્ટને ડ્રાય કરી કપડાં બદલાવો. બેડ લિનન ભીના હોય તો તુરંત ચેન્જ કરી નાખો, કારણ કે મોઇશ્ચર છે એ most important cause of the bed sore છે. એવોઇડ ફ્રિક્શન. ફ્રિક્શન એટલે ઘર્ષણ થતું અટકાવવું. રફ અને તૂટેલા બેડપાનનો ઉપયોગ કરવો નહીં. બેડપાન આપતી અને લેતી વખતે ઉચકવું અથવા તો ફ્રિક્શન ન થાય તે જોવું. બોડીના જે તે ભાગ ઘસાતા હોય તો કોટન પેડ મૂકવા. બેડમાં રિંકલ એટલે કે કરચલી વગરની હોવી જોઈએ અને ક્લીન હોવી જોઈએ. સિરિયસ પેશન્ટ માટે સ્મૂથ મેટ્રેસ અથવા તો સ્મૂથ ક્લોથનો ઉપયોગ કરવો. પેશન્ટને વધારે પડતી મુવમેન્ટ અટકાવવા માટે સેન્ડ બેગનો ઉપયોગ કરવો. બેડ રિડન પેશન્ટ માટે શક્ય હોય તો વોટર બેડનો ઉપયોગ કરવો. રેગ્યુલર બેક કેર કરવી. પ્રેશર પોઈન્ટ ઉપર સ્પિરિટથી હળવા હાથે મસાજ કરવો. જો બેડસોર થઈ ગયા હોય તો આપણે કેવા પ્રકારની ટ્રીટમેન્ટ આપી શકાય? તો પેશન્ટની કન્ડિશન પ્રમાણે પોઝિશન ચેન્જ કરવી, સાયકોલોજીકલ સપોર્ટ આપવો, પેશન્ટને સોર થયેલ ભાગમાં એન્ટિસેપ્ટિક લોશન અને સ્ટરાઇલ ટેકનિક વડે ડ્રેસિંગ કરવું, ડોક્ટર એડવાઇસ મુજબ એન્ટીબાયોટિક આપવા, પેશન્ટને હાઈ પ્રોટીન ડાયટ આપવો, પેશન્ટને વધારાનું વિટામિન સી આપવું, પેશન્ટની પોઝિશન વારંવાર ચેન્જ કરવી, every 4 hour back care આપવી, પ્રેશર ઓછું કરવા માટે એર કોટન કે એર કુશન આપવું, બેડસોરનો એરિયા ડ્રાય અને સર્જિકલી ક્લીન કરવો, બેડસોરના ડ્રેસિંગ માટે ડૉક્ટર ઓર્ડર મુજબના ડ્રગનો ઉપયોગ કરવો, જેમાં H2O2, Eusol, Lysol, Dettol, Savlon, penicillin powder વગેરેનો ઉપયોગ થાય છે. બોરિક પાવડર ઉમેરી અને હોટ ફોમેન્ટેશન આપવું. તો લોકલ એપ્લિકેશન માટે જેન્ટામાઇસિન, સોફ્રામાઇસિન, બીટાડીન ઓઇન્ટમેન્ટનો ઉપયોગ કરવો.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, ડ્રગ્સ આપવાના રાઇટ્સ જણાવો. Explain the rights of administration of drugs. તો મેડિસિન આપતી વખતે નીચે મુજબના પ્રિન્સિપલ ધ્યાનમાં રાખવા જોઈએ. કોઈપણ પ્રકારની દવા ડૉક્ટર ઓર્ડર સિવાય આપવી નહીં. ડૉક્ટરની રિટન પરમિશન હોવી ખૂબ જ જરૂરી છે. જોકે ઇમરજન્સીમાં ડૉક્ટર ઓરલ ઓર્ડર કે ટેલિફોનિક ઓર્ડર આપે તો પેશન્ટને મેડિસિન આપી શકાય. પછી જ્યારે પણ ડૉક્ટર આવે ત્યારે ઓર્ડરને કેસ પેપરમાં લખવો જરૂરી છે. મેડિસિન આપતી વખતે 7 રાઇટ્સ, આપણે જેમ 5 R હતા એમ 7 R યાદ રાખવાના છે. Right patient, right drug, right route, right time, right dose, right reason, right documentation. તો મેડિસિન આપતા પહેલાં 3 વખત લેબલ ચેક કરવાનું છે. બોટલ, કોઈ પણ બોટલ અથવા તો મેડિસિન લેતી વખતે, બોટલ હોય, ટેબ્લેટ હોય કે ઇન્જેક્શન લેતી વખતે, એ કાઢતી વખતે અને પાછું મૂકતી વખતે 3 વખત ચેક કરો, જેથી કરીને કદાચ ભૂલ થઈ હોય તો પણ ખબર પડી જાય. લિક્વિડ ડ્રગ કાઢતી વખતે લેબલ બગડે નહીં તેની ખાસ કાળજી રાખવી અને ઢાંકણું વ્યવસ્થિત બંધ કરવું. સસ્પેન્શન હોય તો મિક્સ કરી અને પેશન્ટને આપવું. સસ્પેન્શન એટલે ઘણી ઘણી દવા એવી હોય કે પાવડર ફોર્મમાં હોય, આપણે એમાં પાણી નાખવાનું હોય, બરાબર હલાવી અને પછી પાવાની, તો એવી વખતે બરાબર મિક્સ કરીને પાવી જોઈએ. ડ્રગ્સની બોટલ પર રિટર્ન ઇન્સ્ટ્રક્શનનું પાલન કરવું. લેબલ વગરની દવા તથા એક્સપાયર ડેટવાળી ડ્રગ્સનો ક્યારે ઉપયોગ કરવો નહીં. કોઈપણ ડ્રગ્સ આપતા પહેલાં ડ્રગ્સની એક્શન, સાઇડ ઇફેક્ટનું પૂરેપૂરું નર્સિસને જ્ઞાન હોવું જોઈએ. પેશન્ટને ડ્રગ આપતા પહેલાં પૂરેપૂરી ડ્રગ બાબતની સમજણ આપવી જોઈએ. દરેક પેશન્ટના મેડિસિન આપવાના ગ્લાસ અને સ્પૂન અલગ અલગ હોવા જોઈએ. ડ્રગ આપ્યા બાદ રેકોર્ડિંગ કરવું જોઈએ. પેશન્ટને ટેબ્લેટ કે કેપ્સ્યુલ ગળી ગયેલ છે કે નહીં તેની ખાતરી કરવી જોઈએ. જો ડ્રગના ડોઝમાં કાંઈ પણ જાતની શંકા જણાય તો ડૉક્ટર સાથે ડિસ્કશન કર્યા બાદ જ ડ્રગ આપવી જોઈએ. નર્સિસને ડ્રગ આપવા માટેની તમામ ઇન્ફોર્મેશનની જાણ હોવી જોઈએ. ડ્રગ આપ્યા બાદ પેશન્ટને સાઇડ ઇફેક્ટ માટે વોચ કરવો જોઈએ. આયર્ન જેવી ડ્રગ આપતી વખતે ડ્રગ હંમેશા જીભની પાછળ રાખીને ગળકાવવી જોઈએ અને પેશન્ટને એમ સમજાવવું જોઈએ કે આ દવાથી સ્ટૂલનો કલર બ્લેક આવશે, ચિંતા કરશો નહીં, આવું એક્સપ્લેનેશન આપવું જોઈએ. આયર્ન જેવી ડ્રગ્સ હંમેશા વિટામિન સી સાથે જ આપવી જોઈએ. આયર્ન જેવી ડ્રગ્સ ક્યારે મિલ્ક કે ટી સાથે ન લેવા માટેની સમજણ આપવી જોઈએ. બી કોમ્પ્લેક્સ જેવી ડ્રગ આપતી વખતે પેશન્ટને ઇન્ફોર્મ કરવું જોઈએ કે આ દવાથી યલો કલરનો યુરિન આવશે તો મૂંઝાવાની જરૂર નથી. ડોઝ ભૂલાઈ ગયેલ હોય તો ક્યારેય ડબલ ડોઝમાં દવા આપવી નહીં. ભૂલથી પણ બીજી ડ્રગ અપાઈ ગઈ હોય તો તાત્કાલિક ડૉક્ટરને જાણ કરવી. ડ્રગ ક્યારેય પિલ્લો પાસે મૂકીને આવવું નહીં. બાકી રહેલ ડ્રગ્સ જે પણ પેશન્ટ બાકી હોય તો એની જાણ સિસ્ટર ઇન્ચાર્જને કરવી જોઈએ.
Write down the function of the hospital. Write down the function of the હોસ્પિટલના કાર્યો લખો. તો હોસ્પિટલના કાર્યો આપણને આવડે. આપણે હોસ્પિટલમાં જતા હોય, હોસ્પિટલ શું શું કામ કરે છે એ બધા જ કાર્યો અહીંયા લખવાના છે. પેશન્ટની કેર લેવી. હોસ્પિટલમાં દાખલ થતા તમામ પેશન્ટની તમામ પ્રકારની કેર લેવાય. એડમિશનથી માંડીને ડિસ્ચાર્જ સુધી nursing કેર અને અન્ય જરૂરિયાતો પૂરી પડાય. આ ઉપરાંત ઇમરજન્સીમાં 24 કલાક ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. પ્રિવેન્શન ઓફ ડિઝીઝ. હોસ્પિટલનું પહેલું કાર્ય prevention of disease. Prevention is better than cure. હોસ્પિટલના ડૉક્ટરના સ્ટાફ, nurse સાથે મળી પેશન્ટના ડિઝીઝને પ્રિવેન્ટ કરે છે. ડિઝીઝ અટકાવવા માટે ઇમ્યુનાઇઝેશન અગાઉથી જ કરવામાં આવે છે. ઉપરાંત હોસ્પિટલમાં ડિઝીઝ ફેલાતો અટકાવવા માટે જરૂરી ક્લિનિનેસ અને અન્ય કામગીરી કરવામાં આવે છે. પ્રમોશન ઓફ હેલ્થ. હોસ્પિટલમાં એડમિટ થયેલ પેશન્ટનું હેલ્થ સ્ટેટસ ઇમ્પ્રૂવ કરવા માટે અને ડિઝીઝ સંબંધી હેલ્થ એજ્યુકેશન આપવામાં આવે છે, જેનાથી હેલ્થ ઇમ્પ્રૂવ કરી શકે છે. પેશન્ટના રિલેટિવને હેલ્થ એજ્યુકેશન આપવામાં આવે છે. હેલ્થ સાથે સંકળાયેલા હોસ્પિટલની કોઈપણ વ્યક્તિને હેલ્થ એજ્યુકેશન આપવામાં આવે છે, તો એ પ્રમોશન થયું. Investigation, diagnosis and treatment. અત્યારના સમયમાં મેડિકલ સાયન્સની વિશાળ પ્રગતિ થયેલ છે. દરેક ક્લાસના ડાયગ્નોસિસમાં નવા નવા ઇન્વેસ્ટિગેશન, નવા નવા સાધનો શોધાયેલા છે, જેથી ડિઝીઝનું ડાયગ્નોસિસ ઝડપથી થઈ શકે. હોસ્પિટલમાં દાખલ થયેલ દરેક પેશન્ટનું તાત્કાલિક ઇન્વેસ્ટિગેશન કરી અને ડાયગ્નોસિસ નક્કી કરવામાં આવે છે અને તે મુજબ ટ્રીટમેન્ટ ચાલુ કરવામાં હોસ્પિટલમાં ખૂબ જ અગત્યનું કામ છે. રિહેબિલિટેટિવ અને ઓક્યુપેશનલ કેર. હોસ્પિટલમાં દાખલ થયેલ દર્દી સાજો થઈ ફરી સમાજમાં, ફરી પોતાના વ્યવસાયમાં સ્થિર થવા માંગતો હોય છે. આવા પેશન્ટને ચોક્કસ પ્રકારનું ગાઈડન્સ આપવામાં આવે છે. એમએસડબલ્યુ દ્વારા ગાઈડન્સ આપવામાં, ટોટલ હિસ્ટ્રી લેવામાં આવે છે. છેલ્લા સ્ટેજ સુધી ઓક્યુપેશન અને અનુસંધાને પણ ગાઈડન્સ આપવામાં આવે છે. મેડિકલ એજ્યુકેશન. હોસ્પિટલમાં આવતી તમામ પ્રવૃત્તિઓ, ઘણા પ્રકારના એજ્યુકેશનનો સમાવેશ થાય છે, જેમાં doctor, nurse, physiotherapist, pharmacist, technician, medical education planning કરવામાં આવે. હોસ્પિટલની અંદર રહેલા સ્ટાફની જરૂરિયાત પ્રમાણે ઇન સર્વિસ એજ્યુકેશન આપવામાં આવે. આ પણ હોસ્પિટલનું કાર્ય છે કે મેડિકલ એજ્યુકેશન, હેલ્થના પ્રોગ્રામ આપવામાં. મેડિકલ રિસર્ચ, હોસ્પિટલ રિસર્ચ કરે. હોસ્પિટલમાં વેરાયટી ઓફ પેશન્ટ દાખલ થતા હોય તે અનુસંધાને એના પ્રોબ્લેમ જાણી શકાય અને મેડિકલ એજ્યુકેશનમાં રિસર્ચ ખૂબ જ મહત્ત્વનું હોય છે અને તેનું નવું નવું રિસર્ચ કરી શકાય. સોશિયલ સર્વિસીસ. આ પ્રકારની સોશિયલ સર્વિસીસમાં હોસ્પિટલ મારફતે વેલફેર અને સિક્યોરિટીને ધ્યાનમાં રાખીને પેશન્ટના સોશિયલ કેર આપવામાં આવે છે. સોશિયલ વેલફેર ડિપાર્ટમેન્ટ પણ હોય છે, જેમાં સામાજિક કાર્ય કરતા હોય તેવા દરેકને યોગ્ય સલાહ આપવામાં આવે. હોસ્પિટલ મારફતે સિક્યુરિટીના અનુસંધાને ઘણા પ્રકારના સર્ટિફિકેટનું પણ પ્રોવિઝન કરવામાં આવે, જેમ કે physical fitness, age certificate, handicap certificate, MLC certificate, dead body certificate, postmortem report. તો આ બધા સર્ટિફિકેશન પણ આપવામાં આવે. Administration of institute.
તો હોસ્પિટલ એક વિશાળ સંસ્થા છે, જેમાં તમામ સ્ટાફનું સંચાલન એડમિનિસ્ટ્રેટિવ ઓફિસ દ્વારા થાય છે. તો સર્વિસીસ પૂરી પાડે, એડમિનિસ્ટ્રેટિવ વર્ક પણ હોસ્પિટલ કરે છે. રેકોર્ડ અને રિપોર્ટ હોસ્પિટલનું ખૂબ જ અગત્યનું કાર્ય છે. હોસ્પિટલમાં દાખલ થતા કે હોસ્પિટલમાં આઉટડોર પેશન્ટ તરીકે સારવાર લેતા દરેક પેશન્ટનું ડોક્યુમેન્ટેશન હોસ્પિટલમાં હોય છે. પેશન્ટના એડમિશનથી શરૂ કરીને ડિસ્ચાર્જ સુધીના રેકોર્ડ, બર્થ, ડેથ, ઇન્ફેક્શિયસ ડિઝીઝનો રેકોર્ડ, તમામ પ્રકારની સ્ટેટિસ્ટિકલ ઇન્ફોર્મેશન રેકોર્ડ અને રેકોર્ડ રેગ્યુલર ઉપરના લેવલે, એટલે કે હોસ્પિટલથી જિલ્લા લેવલથી સ્ટેટ લેવલે, સ્ટેટ લેવલથી નેશનલ લેવલે મૂકવામાં આવે છે. તો આ હતા હોસ્પિટલના કાર્યો. તો મિત્રો, આ તો પ્રશ્ન નંબર 2 અને ખૂબ સરસ મજાનો પ્રશ્ન હતો, વારંવાર પૂછાતો પ્રશ્ન હતો. તો આવા જ પ્રશ્નોના તમામ સોલ્યુશન માટે 2015થી 2025 સુધીના તમામ પેપરના સોલ્યુશન માટે આજે જ ડાઉનલોડ કરો માસ્ટર માઇન્ડ એજ્યુ એપ. જો કોઈ પણ તકલીફ પડે તો 9601409709 876 પર કોલ કરીને આપ પૂછી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આમની લિંક આપેલી છે. તો માસ્ટર માઇન્ડ એજ્યુ એપ ડાઉનલોડ કરી અને 2015થી 2025 સુધીના તમામ પ્રશ્નોના સોલ્યુશન મેળવો. આ હતો ભાગ 2. આપણે આગળ પાર્ટ 3માં જોશું અને પાર્ટ 3માં આગળના પ્રશ્ન, પ્રશ્ન નંબર 3 ટૂંકમાં જવાબ લખો અને જેમાં ડાયમેન્શન ઓફ હેલ્થ અવારનવાર પૂછાતો પ્રશ્ન છે. તો આવા પ્રશ્નોની આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરશું. તો વિડીયોને ચોક્કસ લાઇક કરો, શેર કરો અને વિડીયો અંત સુધી જુઓ અને જો આગળના વિડીયો ન જોયા હોય તો ચોક્કસ જોજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.